કઈ જગ્યામાંથી હતા, કયા વિસ્તારમાંથી હતા તે અમે આપને આપી રહ્યા છીએ. એટીએસની ટીમ હવે એરપોર્ટ પહોંચી છે, તો અલગ અલગ એજન્સી આ અંગે તપાસ કરશે. એન્ટી ટેરરિસ્ટ સ્ક્વોડ જે છે તે અત્યારે ટીમ ત્યાં પહોંચી છે અને તેઓ અત્યારે તપાસ કરશે આ પ્લેન દુર્ઘટનાને લઈને, કે કારણ કે શરૂઆતમાં જ અમે કીધું હતું કે અલગ અલગ એંગલથી આની તપાસ કરવામાં આવશે. પહેલી જે શક્યતાઓ આપણને હોય છે કે શું તેમાં કોઈ ખામી હતી જેના કારણે આ plane crash થયું, કારણ કે દિવાલ સાથે પણ અથડાયું છે, એક બિલ્ડિંગ સાથે અથડાયું છે, તો શું કઈ એવી સંજોગો સર્જાયા જેના કારણે આ દુર્ઘટના સર્જાઈ? એટલે ટેરરિસ્ટ ગતિવિધિને લઈને પણ કોઈક એવી કદાચ માહિતી મળી હોય અથવા તો એ પ્રકારની શક્યતાઓ હોય જેને લઈને પણ તપાસ કરવામાં આવશે. એટીએસની ટીમ અત્યારે ઘટના સ્થળ પર પહોંચી છે.
વધુ એક જાણકારી એ પણ મળી રહી છે કે અઠ્ઠાવન હજાર લીટર પેટ્રોલથી ભરેલું આ વિમાન હતું કે જે ટેક ઓફ થતાની સાથે થોડી જ મિનિટોમાં ક્રેશ થયું, એટલે સ્વાભાવિક રીતે ફ્યુલ પૂરેપૂરું અંદર હતું. ઇમરજન્સી નંબર પણ જાહેર કરવામાં આવ્યો છે, જે ન્યૂઝ એટીન ગુજરાતીની ટીવી સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો. જે વિડીયો દુર્ઘટનાનો આવ્યો છે, પ્લેન જ્યારે ટેક ઓફ થયું અને ત્યારબાદ દુર્ઘટનાગ્રસ્ત થાય છે તે સમયનો વિડીયો આવ્યો, ત્યારથી અનેક આશંકા કુશંકાઓને સ્થાન મળી ગયું હતું અને હવે એટીએસની ટીમ પહોંચી રહી છે તો તેને લઈને પણ તપાસ કરવામાં આવી રહી છે. બીજી તરફ જે દ્રશ્યો આપ જોઈ રહ્યા છો, જે ફોટો
मुझे हमने जब पहुंचे तो धुआं धुआं था, आग लगी तो हमारे असारवा के हम सामने रहते हैं, तो हम लोग बीस पच्चीस बच्चे हम लोग अंदर लेके घुस गए और जितना बचाना चाह इतना बचाया और हॉस्पिटल हमने पहुंचाया। हमारी असारवा की पब्लिक सब बचा रही थी, हमने बस इतना ही देखा plane crash हुआ, दूसरा कुछ देखा नहीं है।
अच्छा, और कितने लोग थे वहां पे?
पता नहीं हमको कुछ पता नहीं है।
आपने कितने लोगों को बचाया?
हम मैंने नौ जन को बचाया, नौ रेसिडेंट डॉक्टरों को।
नौ लोगों को रेसिडेंट।
हाँ,
अच्छा, और जहाँ पे गिरा वो जगह कौन सी है?
वो आईजी कंपाउंड है, आईजी कंपाउंड है पुराना हमारा।
आईजी का। अच्छा, और वहां पे कोई लोग रहते हैं?
हाँ, डॉक्टर रेसिडेंट्स वहाँ रहते हैं, लेकिन बच गए क्योंकि अभी सिविल हॉस्पिटल में बच्चे यहाँ आते हैं तो इसलिए जान हानि रुक गई, ज्यादातर बच्चे यहाँ पे पढ़ते हैं इसलिए।
अच्छा, और बिल्डिंग में कोई नुकसान हुआ है उस बिल्डिंग में?
बिल्डिंग टूट गया है, जल गया है, दूसरा पता नहीं है बचाने में से।
हाँ, बिल्कुल। तो नौ जैता जितने लोग हैं, खासतौर पे स्थानिक काउंसिलर है अनुबेन पटेल, जिनसे बातचीत की, उन्होंने बताया कि सबसे पहले ये जो घटना हुई एक दस के आसपास ही, एक बीस के आसपास की जो घटना है वो हुई और उसके साथ खासतौर पे उन्होंने आ, सबसे पहले ये देखा, प्रत्यक्षदर्शी है वो, उन्होंने ये घटना देखी। उसके बाद कई सारे लोगों को, नौ जितने लोगों को उन्होंने बचाया है, कई सारे लोगों को बचा वो नहीं सकी और लोग भी वहां पे जुड़े और स्थानिक लोग हैं वो जुड़ने के बाद खासतौर पे नौ लोगों को अभी तक अस्पताल में लाया गया है, जिनकी सारवार अभी चल रही है, ट्रीटमेंट चल रही है। वो उनकी हालत कैसी है वो तो पता नहीं, लेकिन वो जिंदा थे, वो रिक्शा में ऑटो करके यहाँ पे आई थी और उन्होंने ये पूरा मामला है जहाँ पे खास तौर पे कितने सारे लोगों को उनके बताया है। कैमरा पर्सन अमित शर्मा के साथ दीपिका कुमार, न्यूज़ एटीन नेटवर्क, ahmedabad.
તો એ પણ જાણકારી મળી રહી છે કે જે બિલ્ડિંગ સાથે ટકરાઈ હતી અસરવા પાસેની એ બિલ્ડિંગ કે જ્યાં આગળ સ્થાનિક કાઉન્સિલર તરફથી પણ મદદ લેવામાં આવી હતી, લોકોને લઈને પહોંચ્યા હતા. બીજી તરફ પોલીસની ટીમની તૈનાતી હાલમાં આસપાસના તમામ વિસ્તારોમાં પણ જોવા મળી રહી છે, કારણ કે હજી પણ રેસ્ક્યુ કામ જે છે તે ચાલી રહ્યું છે. રેસ્ક્યુ પૂર્ણ નથી થયું. આ એ બિલ્ડિંગના દ્રશ્યો પણ અમે આપને બતાવી રહ્યા છે. એટીએસની ટીમ એરપોર્ટ પહોંચી રહી છે. હવે એ પણ પુષ્ટિ કરવામાં આવી રહી છે કે એટીએસની જે ટીમ છે તે પણ એરપોર્ટ જવા માટે રવાના થઈ ચૂકી છે. તેને લઈને પણ હવે અલગ અલગ એંગલથી જોવામાં આવશે, કારણ કે ટેક ઓફ થયા અને તુરંત બાદ થયું છે. શું તે વાતચીત જે છે તે એટીસી સાથે થઈ હતી? ટેક ઓફના થોડા જ સમય બાદ આ ઘટના ઘટી હતી, તો એટીસી સાથે કોઈ વાતચીત થઈ હતી કે કેમ પાયલોટની, ત્યારબાદની શું જાણકારી છે તે પણ પ્રયાસ કરવામાં આવશે. હાલમાં અલગ અલગ દ્રશ્યો કે જ્યાં આગળ પ્લેન ટેક ઓફ થયા બાદ ટકરાયું તે બિલ્ડિંગ, તે આસપાસનો વિસ્તાર જે છે તે અત્યારના આખે આખા મલબામાં હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે ગંભીર રીતે આ આખી ઘટના જે ઘટી હતી અને ત્યારબાદ લોકો બચાવવા આવે તે પહેલા જ આખે આખું બિલ્ડિંગ જે છે, પ્લેન જે છે તે આગના હવાલે થઈ ગયું હતું.
બિલકુલ, અને જે દ્રશ્યો લાઈવ જે વિડીયો આપણી સામે આવ્યો છે એમાં બીજી એક વિગત એ પણ દેખાઈ રહી છે કે હવામાં જ ક્યાંક બ્લાસ્ટ થતો હોય એ પ્રકારની આ દ્રશ્યો પરથી કદાચ એવું પણ દેખાઈ રહ્યું છે અને માટે જ એટીએસ પણ એટલા માટે જ આ તપાસમાં જોતરાઈ ગઈ છે. જોકે આ પ્રકારની જ્યારે હાઈ સિક્યુરિટી લેવલની જ્યારે આ ઘટનાઓ હોય છે ત્યારે અલગ અલગ સિક્યુરિટી જે એજન્સીઓ હોય છે એ તપાસમાં જોતરાતી હોય છે. તો ડોક્ટરની હોસ્ટેલ પર આ ટકરાયું હતું, જે વિગતો સામે આવી હતી અને જે સતત અમે પણ કહી રહ્યા છે કે ત્યાં એક મેસ હતી, ડોક્ટરની જે હોસ્ટેલ હતી ત્યાં આ ટકરાયું હતું અને બિલ્ડિંગના અમે વિડીયો પણ આપને બતાવી રહ્યા છે અને બીજા પણ કેટલાક વિડીયો આવ્યા છે જે અમે આપને બતાવીશું. પ્લેન દુર્ઘટનાને લઈને આ જે મોટા સમાચાર છે, અલગ અલગ એંગલથી પણ આ તપાસ ચાલી રહી છે. ત્રણસોની સ્પીડ વધુ સ્પીડમાં હતું આ પ્લેન અને ડોક્ટરની હોસ્ટેલ પર ટકરાયું હતું. જે વિગતો સામે આવી કે મેસ હતી એટલે તેમાં સિલિન્ડર પણ હોઈ શકે છે, કારણ કે મેસ હતી જ્યાં જમવાનું બનતું હોય તો ઘણા સિલિન્ડર હોઈ શકે છે, એટલે એના કારણે પણ આ આગ વધુ વિકરાળ બની હોય એ સમયે. અને એટલા માટે જ એક સામે આવ્યું હતું કે ત્યાં કેટલાક ઘાયલો જે હોય છે તેમાં સ્થાનિકો પણ હોઈ શકે છે. એટલે એવું નથી કે ફક્ત જે પેસેન્જર હતા તેઓ જ ઘાયલ થયા છે અથવા તો તેમના જ મોત થયા છે, પરંતુ ત્યાં સ્થાનિકો પણ હોઈ શકે છે, જેમાં મોતનો જે આંકડો સામે આવી રહ્યો છે ચાળીસથી વધુ લોકોના મોત થયા છે, એમાં કદાચ હોઈ શકે છે. કદાચની અમે વાત કરી રહ્યા છીએ કારણ કે એક્ઝેક્ટલી હજુ તો આ તપાસ થશે, પછી એક બાદ એક તમામ વિગતો આપણી પાસે આવશે.
અને બીજી તરફ આપ દ્રશ્યો પણ જોઈ રહ્યા છો કે જે બુલડોઝરની પણ મદદ લેવામાં આવી રહી છે. ક્રેનની મદદથી જે પ્લેનનો કાટમાળ છે તે હવે હટાવવાની શરૂઆત થઈ ચૂકી છે. પ્લેનનો જે કાટમાળ આપ જોઈ રહ્યા છો કે તે દ્રશ્યોમાં જોવા મળી રહ્યો છે, તેને પણ હટાવવામાં આવી રહ્યો છે, કારણ કે કોઈ પણ શક્યતાને અત્યારના નકારવામાં ન આવી શકે. એક પણ શક્યતા નકારવી અત્યારના મુશ્કેલ થઈ રહી છે કે શું ત્યાં આગળ આવું થયું હશે કે નહીં થયું હોય, કારણ કે બસો બેતાલીસ લોકો અઠ્ઠાવન હજાર લીટર ફ્યુલ ભરેલા પ્લેનમાં જ્યારે સવાર હોય ત્યારે પરિસ્થિતિ સ્વાભાવિક રીતે જ કોઈ પણ કલ્પના બહારની થઈ શકે છે. અને જે રીતે પહેલા પણ જાણકારી મળી કે જ્યાં આગળ મહિલા ડોક્ટર રહેતી હતી એવો મેસનો એરિયા, રેસિડેન્શિયલ એરિયા હતો કે ત્યાં આગળ જમવાનું પણ બનતું હતું અને પ્રત્યક્ષદર્શીએ કહ્યું પણ ખરી કે દુર્ઘટના થયા બાદ ગેસના બાટલા ફાટતા તેઓએ જોયા છે. પ્રત્યક્ષદર્શીએ News18 Gujarati પર આ વાત પણ કરી હતી કે જે ઘટના ઘટી છે તેને લઈને હાલમાં જે જાણકારી મળી રહી છે તે પ્રમાણે ગેસના બાટલા ફાટ્યા છે, અમે જોયું છે. અને અત્યારના પણ આપ જુઓ, એનએફએસસીની ટીમ ત્યાં આગળ જોવા મળી રહી છે, ક્રેનની મદદ લેવામાં આવી રહી છે, કારણ કે હજી પણ સિત્તેરથી એંશી ટકા વિસ્તાર જ રેસ્ક્યુ માટેનો ક્લિયર થયો છે. હજી પણ વીસથી ત્રીસ ટકા વિસ્તાર બાકી છે કે જે ક્લિયર કરવામાં આવે તેની રાહ જોવામાં આવી રહી છે. દુર્ઘટના જે થઈ છે તેને હજી દોઢથી બે કલાક થયા હોવાની જાણકારી છે. એક દસનું પ્લેનનું ટેકઓફનો ટાઈમિંગ હતો, ત્યારબાદની જે જાણકારી છે કે થોડીક જ મિનિટોની અંદર, થોડી જ મિનિટો થઈ હતી અને ટેકઓફના મેઘાણીનગરનો આસપાસનો વિસ્તાર જે હાલમાં પ્રાથમિક રીતે જાણવા મળી રહ્યો છે કે વિસ્તારની અંદર આ પ્લેન ક્રેશ થાય છે. બિલ્ડિંગની અંદર પણ કેટલાક લોકો હતા તેવી જાણકારી છે. તો બસો બેતાલીસ લોકો સુધી આ આંકડો સીમિત નથી કે જે ફક્ત પ્લેનની અંદર સવાર થઈને જઈ રહ્યા હતા. રહીશ વિસ્તાર હતો, લોકો રહેતા હતા, તે વિસ્તારમાં પણ આ પ્લેન જઈને પડ્યું છે. આર્મી, અન્ય જે સિક્યુરિટી ફોર્સિસ છે તે પણ ત્યાં આગળ જોવા મળી રહી છે. મદદના તમામે તમામ પ્રયાસ કરવામાં આવી રહ્યા છે. એકસો આઠનો અણધાર્યો પ્રવાહ જે છે તે ચાલી જ રહ્યો છે, બંધ નથી થઈ રહ્યો. તમામે તમામ હોસ્પિટલોની અંદર સારવાર મળી રહે તે માટે સતત પ્રયાસ કરવામાં આવી રહ્યો છે અને ગ્રીન કોરિડોર જાહેર કરી દેવામાં આવ્યો છે. અમદાવાદ શહેરના આ તમામ વિસ્તારોમાંથી જ્યાં જ્યાંથી એમ્બ્યુલન્સ જઈ રહી છે, એકસો આઠની ટીમ જઈ રહી છે.
બિલકુલ, તો અત્યારે તંત્રની તમામ ટીમો ખડે પગે છે અને થોડી સમય પહેલા પણ પોલીસે પણ એ જ અપીલ કરી લોકોને કે પ્લીઝ મહેરબાની કરીને અહીંયાથી આ ભીડ ઓછી કરો, જેથી